શાસ્ત્ર એવું કહે છે કે મુક્તિ જે છે એ મુક્તિ મેળવનાર અગર ભક્ત હોય તો એને ન તો મૃત્યુથી ભય લાગે, અને અંતિમ સમયે એ જીવ અગર મુક્ત થાય તો ન તો એ નરકમાં જાય, એ તો પ્રભુના વૈકુંઠ આ કૈલાસ ધામમાં જાય છે. એવા જીવોને ગતિ ક્યાં મળે? તો પ્રભુ કહે ને તો મારી પાસે રાખું આવા આવા અનમોલ રત્ન, મારા માળાની અંદર એક એક મણકો મારા ભક્ત જ છે. અને એવા ભક્તોના માટે કરીને પણ છતાં ભગવાનનો સ્વભાવ કેવું છે? અહૈતુક કૃપા કરે છે. આ કથાની અંદર એવું કહેવામાં આવ્યું, ન તો આણે તીર્થાટન કર્યું, ન દર્શન કર્યા, ન દેવ પૂજા કરી, ન ત્રિકાલ સંધ્યા કરી. અરે બ્રાહ્મણથી વિરુદ્ધ કર્મ જે કહેલા છે બધા કર્યા. બ્રાહ્મણના કર્મો છોડી બીજા બધા કર્મો એને કર્યા. વૈશ્યવૃત્તિમાં વ્યાપારમાં સદૈવ રત રહેનાર એ બ્રાહ્મણનું નામ દેવરાજ હતું. બીજાને ઠગી અને પોતાનું ઘર ચલાવવું, પોતાની સંપત્તિ એકઠી કરવી, અરે યાત્રાળુઓને મારીને પૈસા છીનવી લેવા, ચોરી કરવી, ધાડ પાડવી, આ એના નિત્યકર્મ હતા. અરે આ શાસ્ત્રમાં જે કહેલા પાપો છે એમાં એણે કઈ બાકી નહોતું રાખ્યું, સગળા પાપો કર્યા. એક વખતે આ દેવરાજનો ભેટો એક શોભાવતી નામની ગણિકા છે એની સાથે થયો. આ શોભાવતીને જોઈ અને શોભાવતીના સ્વરૂપ મોહમાં પડ્યો, અને એ જે દેવરાજ છે એ દેવરાજ એ સ્વરૂપ મોહના કારણે નિત્ય એ ગણિકાની સાથે વાસ કરવા લાગ્યો. પરિવાર હતો, પુત્ર, પરિવાર, પત્ની, મા બાપ, આ બધા જ હોવા છતાં એણે પત્નીની સાથે એ સમય ન આપ્યો, એ ગણિકાની સાથે સમય વિતાવવા લાગ્યો. અરે એક થાળીમાં ભોગ ભોજન ના કરવા લાગ્યા. શાસ્ત્રમાં નિષેધ છે, બંને વ્યક્તિ પતિ પત્ની હોય તો પણ એક થાળીમાં ભોજન ન કરવું જોઈએ. એવા નિંદિત કાર્યો એ બ્રાહ્મણ કરવા લાગ્યો. આ ગણિકા જે હતી એને એ સંપત્તિ લાવે, એ ચોરી કરીને એમાંથી એનો નિર્વાહ કરતી. એનો લોભ શું હતો? દેવરાજમાં એને મોહ નતો, એને તો મોહ સંપત્તિમાં હતો. દેવરાજ લાવે છે અને હું વાપરી લઉં એ જ મારી સાથે એની પ્રીતિ છે. શરીર સુખ આપી અને પોતાની ધન કામના પૂર્ણ કરનાર એ ગણિકા શોભાવતી એને રોજ ધન સંપત્તિ લાવવા માટે કહેતી અને પેલો લઈ આવે. આ શોભાવતી જે છે એને સંપત્તિ માગી, ઘરે ગયો, ઘરે એ સંપત્તિ ન લેવા દીધી અને એના કારણે ઘરમાં ક્લેશ થયો. રાત્રિનો સમય હતો, પરિવાર સૂતો હતો, એના માતા પિતા પત્ની આ ત્રણેય સૂતા હતા. અને આ દેવરાજ ઘરે આવ્યો. ઘરે આવી અને ધન ન લેવાના કારણે, ન લેવા દેવાના કારણે નશામાં ધૂર્ત આ દેવરાજે પોતાના હાથમાં તીક્ષ્ણ હથિયાર લીધા છે. આ તીક્ષ્ણ હથિયારથી એણે પોતાના મા બાપ અને પત્નીનો ખૂન કરી નાખ્યો. એનો દેહ છૂટી ગયો, પ્રાણ નીકળી ગયા. આ અંતિમ વેળા એવી હતી કે પોતાનો પતિ, પોતાનો પુત્ર એ પરિવારનો ઘાતક બન્યો છે. તીક્ષ્ણ હથિયાર માંડ્યા છે. મા બાપ જેણે જન્મ આપ્યો પણ તેને એના મા બાપ પર દયા ન આવી, કારણ એના મનમાં કામ વાસના પ્રગટ થયેલી હતી. પત્ની જેણે એને આખો સહારો આપ્યો, આ જગતમાં મોક્ષના સાધનમાં સહયોગી પત્ની બને છે અને પત્નીના કારણે પુરુષ મોક્ષને પ્રાપ્ત થાય છે. પણ ધર્મવત પતિ જે છે એ મોક્ષને પ્રાપ્ત થાય. આણે તો પોતાની પત્નીને ન તો મનથી સુખ આપ્યું, ન કોઈ પ્રકારના બીજા સુખ આપ્યા. આ દેવરાજે તીક્ષ્ણ હથિયાર એની પત્નીને પણ માર્યો અને પ્રાણ નીકળી ગયો છે. ઘરનું ધન દ્રવ્ય લઈ લીધું છે. શોભાવતી પાસે ગઈ અને શોભાવતી પાસે જઈ અને એ ધન સઘળું હતું એના ચરણોમાં ઢગ કરી દીધો. લે શોભાવતી, સંપૂર્ણ ધન તારા ચરણોમાં મૂકું છું. આ શોભાવતી દેવરાજ સાથે એને પ્રેમ નતો, ધન સંપત્તિ સાથે પ્રેમ હતો. સમય ગયો, ધન ખટું ખૂટવા લાગ્યું. આ દેવરાજ ધન લાવે પણ ચોરીથી લાવે. આ શોભાવતી હતી હોશિયાર. એણે વિચાર કર્યો કે જો કદાચ રાજાના હાથમાં આ દેવરાજ આવી જશે ને તો એને પૂછતા મારી પાસે આવશે ને મને પણ રાજા દંડ આપશે, એના કરતા એને હું મુક્ત કરી દઉં. જેમ ધન ખૂટ્યું એમ આ શોભાવતીએ દેવરાજને પણ તરછોડી દીધો છે. પરિવારને એણે તરછોડ્યા, આ શોભાવતીએ દેવરાજને તરછોડી દીધો. અંતિમ વેળાએ શરીર સાથ નથી આપતું, કારણ એણે ન તો સંબંધ પોતાના રાખ્યા, પોતાના પરિવારને એણે પોતાના હાથે મારી નાખ્યો, ન તો ધન રાખ્યું, ન પુણ્ય કર્યું, ન કર્મ એવા કર્યા કે જેના કારણે કોઈ રોટલો પણ આપે, પણ ન એવું કોઈ સત્કર્મ કર્યું, ન પરિવાર સાથે બેઠો. આ દેવરાજ આ શોભાવતીએ ઠોકર મારી અને એ આ ગામમાં મોં છુપાવતો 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 રાત્રિના સમયે આગળ ગામના બહાર નીકળી ગયો છે. આ દેવરાજ રાત્રિના સમયે આગળ જેમ જેમ વધતો ગયો એમ આગળ દેવ યોગે કરીને એક પૈઠણપુર ગામ આવ્યું. એ નગરમાં એ પ્રતિષ્ઠાનપુર, એનું એક બીજું નામ પ્રતિષ્ઠાનપુર પ્રવેશ કરે. દેવોની કૃપા થાય ત્યારે આ દેવની કૃપા થકી તે સમયે રાત્રિના એ ગામમાંથી એક સાધુ અને બ્રાહ્મણોની ટોળકી જઈ રહી હતી અને ભગવાનનું ભજન કરતા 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 એ આગળ વધતા હતા. રાત્રિનો સમય હતો અને એ સમયે મંદિરમાં મહાદેવના સમીપ એ સાનિધ્યમાં ગયા અને ત્યાં આગળ એ સમયે ભગવાનના મંત્રોથી, વૈદિક મંત્રોથી ચાર પ્રહર પૂજા કરતા આ દેવરાજે શ્રવણ અને જોયા છે. કાનથી મંત્રો સાંભળ્યા અને આંખોથી આ પ્રભુની પ્રતિમાના દર્શન કર્યા. અભિષેક થતા, ચાર પ્રહરની પૂજાઓ થતી, ભગવાનને વિવિધ ઉપચાર આપવામાં આવતા. આ વિવિધ ઉપચારો આપતા અને ત્યાં આગળ આ ભગવાનના સ્વરૂપનું આ દિવ્ય સ્વરૂપ કે જેમાં ભગવાનને પુષ્પમાળા, પિતાંબર અર્પણ કરેલા છે, ચંદન અને ભસ્મથી લેપિત કર્યા, ભગવાનને બિલીના પાન, કમળ પુષ્પ, અરે ધાન્ય પૂજાઓ અર્પણ કરવામાં આવી. અને એ જગ્યામાં આ દેવરાજે દર્શન કર્યા. સમૂહમાં બેઠેલા બધા જ રાત્રિનો સમય તો ભગવાનનું ભજન કીર્તન કરવા બેઠા છે. આ દેવરાજને ઘણી ભૂખ લાગી છે અને દેવરાજની ભૂખ લાગી, પણ આ દેવરાજ આ ભજન મંડળી બેઠી અને તે વખતે આ બધા ભજન ગાય કે હે ઉમાપતિ, અમારી લાજ રાખો, આજે અમે તમારી ભક્તિ કરીએ, આપના શરણોમાં અમારું મસ્તક નમાવીને બેઠા. અને હે પ્રભુ, એક દિવસ તારા દરબારમાં જો અમે ભર્યો હોય ને તો અમને એવો વિશ્વાસ છે કે આખું વર્ષ તું અમારું ધ્યાન રાખે છે. એ ઉમાપતિ, સાધુ બ્રાહ્મણો ભગવાનની પૂજા થઈ અને ભજન કીર્તન કરતા, એની અંદર ઉમાપતિનો મહિમા કહેવામાં આવ્યો. આ ભક્તો ભજન કરે છે બહુ સુંદર, અને દેવરાજ સાંભળે છે. નિત્ય ભગવાનની કથા સાંભળવા લાગ્યો. નિત્ય એનું એક ચિંતન થવા લાગ્યું કે પ્રભુની સેવા અકારણ જે પ્રભુ કૃપા કરે, અહૈતુક જે પ્રભુ કૃપા કરે, એના સાનિધ્યમાં એને રહેવાનો અવસર પ્રાપ્ત થઈ ગયો. આ દેવરાજ એક માસ સુધી એના શરીરમાં જ્વર થવાના કારણે કરીને ત્યાં રોકાઈ ગયો. અનાયાસે એણે ભગવાનની કથાઓ સાંભળી. એક સમય એવો આવ્યો કે શરીરમાં પ્રાણ છૂટી રહ્યા. ભગવાન મંદિરનું ધામ, ભગવાન મહાદેવનું ધામ છે, અને શરીરમાંથી જ્યારે પ્રાણ નીકળે ત્યારે યમના દૂતો લેવા આવે છે. ભગવાન યમરાજના જે દૂતો છે એ લેવા માટે આવે. ચાર પાર્ષદ એ જીવને લેવા આવ્યા અને ચાર પાર્ષદ જે છે આ દેવરાજને લઈ બાંધી અને યમપુરી લઈ જાય. પણ અંતિમ ક્ષણે ભગવાન મહાદેવનું દર્શન કર્યું, ભગવાન મહાદેવની કથા સાંભળી, ભગવાન મહાદેવનો અભિષેકના દર્શન કર્યા, સત્સંગનો મહિમા સાંભળ્યો, સત્સંગ કર્યો. આ સત્સંગના કારણે કરીને એ જે દેવરાજ છે એ દેવરાજે દેહ તો છોડ્યો, પણ ભગવાન મહાદેવના રુદ્રગણ એને લેવા માટે આવ્યા. મહાદેવના રુદ્રગણ ત્યાં આગળ દેવરાજને લેવા જાય. આ પાર્ષદો, યમના જે પાર્ષદો છે એની સાથે બંનેનું ઘર્ષણ થયું. આ જીવ અમારો રુદ્રનો ભક્ત છે, અમને મહાદેવે આજ્ઞા આપી, એને લેવા માટે આવ્યા. પણ ત્યાં તે પ્રમાણે એ પાર્ષદો કહે આ તો મહાપાપી છે, એને કેવી રીતે કૈલાસ ધામ મળે? બંને વચ્ચે ઘર્ષણ થયું અને ઘર્ષણના કારણે કરીને અવાજ થયો. યમપુરી યમરાજ આ અવાજ સાંભળે, યમપુરમાંથી બહાર આવી અને આ પાર્ષદોને આ રુદ્રગણ સાથે સંઘર્ષ કરતા જોયા. આ રુદ્રગણોની સામે આવી અને આ યમરાજે વંદન કર્યા, નમસ્કાર કર્યા અને યમ પાર્ષદોને કહ્યું, સાંભળો, એ જે માગે છે એ જીવને આપી દો. યમરાજની આજ્ઞા થકી આ દેવરાજને રુદ્રગણોને સોંપવામાં આવ્યું અને યમરાજે કહ્યું, સાંભળો, હવે પછી શિવની કથા, શિવનું સ્મરણ જે જીવ કરતો હોય, અંતિમ ક્ષણે એનો દેહત્યાગ થાય, એ જીવોને આ યમપુર નહીં લાવવાના, કૈલાસ મોકલવાના, રુદ્રગણોને આપી દેવા, એવો આ યમરાજે આજ્ઞા આપી. માટે આપણે બહુ ધન્ય છે. આ શિવ કથા એક વખત પણ આપણા કાને પડે ને તો આપણો આખો પરિવાર તરી જાય.
એ દેવરાજની મુક્તિ થઈ અને યમરાજની પાસેથી આ રુદ્રગણો દેવરાજને લઈ કૈલાસ ગયા. ભગવાનના ચરણોમાં એ દેવરાજને મૂક્યો. પ્રભુએ કૃપા કરી, એને પણ રુદ્રગણની અંદર દેવરાજને સ્થાન પ્રાપ્ત થયું છે.